દાદા, આપનું નામ જણાવો.
નામ શંકરરાવ મોહિતે.
આપના મંડળનું?
પંચ્યાસીથી ગણપતિ મેં સ્થાપના કરેલી છે અને અત્યારના છોકરાઓ યુવક મંડળના ભેગા એ આચવે છે. શું ઓગણચાલીસ વર્ષ પૂરા થયા, સમજ્યા? આથી એમની મહેરબાની.
પહેલા જ્યારે તમે શરૂઆત કરી હતી ત્યારે કેવો અનુભવ હતો ને આજે આટલા વર્ષો પછી કેવું લાગે?
પહેલાં પબ્લિક પહેલે બી આટલી પબ્લિક હતી અને અત્યારે બી એટલી જ પબ્લિક છે. શું અને હજી વધે છે પબ્લિક. શું
તમને લાગે છે કે આટલા વર્ષોમાં દાદાના આશીર્વાદ તમારી ઉપર હોય, ગણપતિ દાદાના, તમે આટલું સારું કામ કર્યું છે, દાદાના આશીર્વાદ તમારી ઉપર
દાદા દાદાના આશીર્વાદ સારા છે આપણા ઉપર.
અત્યારે એમના આશીર્વાદ છે આપણા ઉપર, ભટ્ટાના છોકરાઓ પર, બધાના માટે.
વર્ષો છે?
અમે જે એટલું જ પ્રાર્થના કરીએ કે સુખ શાંતિ બધાને રાખે. સંપ જોઈએ મોટો મોટો, આ સંપથી ચાલે છે.
નમસ્કાર, મારું નામ ચૌહાણ કાર્તિક દત્તુભાઈ છે અને આપણે આ ગણપતિ ભઠ્ઠા યુવક મંડળથી આપણે ઓગણીસો છ્યાસીથી ગણપતિની શરૂઆત કરી છે અને વ્હાઈટ ઉંદર બી આપણા ત્યાં જોવા મળે છે અને પબ્લિકનો સારો એવો ક્રાઉડ હોય છે. બાપાની સેવા કરવા માટે આપણા યુવક મંડળના બધા સેવકો બી ઉપસ્થિત હોય છે અને ખાસા ટાઈમથી આપણા ત્યાં પબ્લિકને એવું દસ દિવસ ક્રાઉડ રહે છે.
કેટલા દિવસ માટે આ અહીંયા આપણે ગણપતિ બિરાજમાન થાય છે?
દસ દિવસ માટે ગણપતિ હોય છે આપણા અહીંયા.
મારું નામ દીપક પ્રજાપતિ છે. અમે ભઠ્ઠા યુવકના મંડળ તરફથી ગણપતિ દાદા દર વર્ષે બેસાડીએ છીએ. લગભગ ઓગણચાલીસ વર્ષ થયા છે અમારે. અને ગ્રુપના જે બી મેમ્બરથી જેટલી દાદાની સેવા થાય એટલી કરીએ છીએ. અને આજુબાજુની ખાસી પબ્લિક દાદાનો લાવો લેવા આવે છે અને મંડળ જેટલી સેવા થાય એટલી દાદાની કરે છે. અને નાના બાળકો વિશેષ દરરોજ જે સાત કે આઠ વાગ્યાથી તો રાતે સાડા અગિયાર વાગ્યા સુધી નાના બાળકો આવે છે અને વ્હાઈટ ઉંદરના દર્શન કરે છે અને દાદાની સેવામાં જોડાયેલા રહી છે.
મારું નામ અમિત ધીરુભાઈ ચૌહાણ છે. અમે Ahmedabad ભઠ્ઠાથી આયોજન કરીએ છીએ. અમારો યુવક ભઠ્ઠા યુવક મંડળ અમારું ગ્રુપ છે. અમે છેલ્લા ઓગણીસો છ્યાસીથી આ ગણપતિ દાદાની સેવા કરીએ છીએ, ત્યારથી અમારી સ્થાપના છે. છેલ્લા દસ વર્ષથી અમે ઉંદર પણ પાળીએ છીએ, જે અમને એક વ્યક્તિ આપી ગયા હતા. છેલ્લા દસ વર્ષથી અહીંયા ઓરિજિનલ વ્હાઇટ ઉંદર આવે છે દાદાને ત્યાં, અને છેલ્લા અમે ઓગણીસો છ્યાસીથી અમારી સ્થાપના થયેલ છે.